આજના સમયની અંદર 20 રૂપિયાની અંદર શું મળે?
કેમ છો મિત્રો? મારું નામ છે Nitin Maheta અને આજના વિડીયોમાં આપણે આ રિજનલ સાયન્સ સેન્ટરને એક્સપ્લોર કરવાના છીએ અને અહીં વિશેની માહિતી તો આપણે મેળવીશું જ, પણ મારી એક સ્ટોરીને કનેક્ટ કરીને એક મહત્વપૂર્ણ મેસેજ પણ આપવો છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. 2008ની વાત છે કે જ્યારે હું 17 કે 18 વર્ષનો હતો, હું એક બેંકમાં ગયો, ત્યાં મેં કેશિયરને જોયો અને એ ટાઈપિંગ કરે છે કીબોર્ડ ઉપર અને એનું ધ્યાન છે મોનિટર સામે. તો એને ટચ ટાઈપિંગ કહેવાય, મને અત્યારે ખબર છે પણ ત્યારે નહોતી ખબર. તો હું તો જોતો જ રહી ગયો કે યાર, કીબોર્ડમાં તો આટલા બધા બટન્સ છે, તો જોયા વગર કેમ ખબર પડે કે શું ટાઈપ થઈ રહ્યું છે? તો મારા માટે તો એ મેજિક હતું અને મેં મનમાં ધારી લીધું હતું કે હર હાલતમાં મારે આ મેજિક શીખવું છે. અને શોર્ટમાં કહું તો મેં એ મેજિક શીખી લીધું અને મારું એને જ રિલેટેડ આજે પ્રોફેશન છે. તો મારી સ્ટોરીમાં તો આપણે બહુ ડીપમાં નહીં જાય, પણ સમજવાની વાત એ છે કે એક simple moment of observation, interest or curiosity કેવી રીતે કોઈની આખી લાઈફ ચેન્જ કરી શકે છે. અને મારી વાત કરું તો મારી તો 2008ની વાત છે કે જ્યારે કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનો એટલું ઇઝીલી એક્સેસ પણ નહોતું મળતું. અને આજના સમયની વાત કરીએ તો અનલિમિટેડ લર્નિંગ ઓપોર્ચ્યુનિટીઝ છે અને બધું જ ઇઝીલી એક્સેસેબલ છે, બસ એક્સપ્લોર કરવાની જરૂર છે. અને ખાસ કરીને તો સ્કૂલ ગોઈંગ બાળકોએ. જેમ કીબોર્ડ સામે જોયા વગર ટાઈપિંગ કરવું એ મારા માટે મેજિક હતું, એવું જ એક મેજિક મને અહીં રિજનલ સાયન્સ સેન્ટરમાં જોવા મળ્યું કે જોયા વગર વાંચી પણ શકાય છે અને પેપર પણ લખી શકાય છે. અગર આ મેજિક નથી તો શું છે? એ વિશે વધુ આ વિડીયોમાં આગળ આપણે વાત કરીશું, પણ સૌથી પહેલાં આપણે આ રિજનલ સાયન્સ સેન્ટર વિશે જાણીએ.
તો વાત કરીએ રિજનલ સાયન્સ સેન્ટરની, તો આ રિજનલ સાયન્સ સેન્ટરની અંદર અલગ અલગ વિષય માટે અલગ અલગ ગેલેરીઝ છે અને આ ગેલેરીઝની અંદર અલગ અલગ મશીન્સ અને ડેમોઝ પણ મૂકેલા છે અને એ વિશે સમજાવવા માટે ગાઈડ્સ પણ છે. તો બાળકોની અંદર સાયન્સ અને ટેકનોલોજી પ્રત્યે ઇન્ટરેસ્ટ અને ક્યુરિયોસિટી Spark કરવા માટે આ બેસ્ટ જગ્યા છે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર સુમિત વ્યાસ છે. હું રિજનલ સાયન્સ સેન્ટર રાજકોટમાં પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે મારી ફરજ બજાવું છું. રિજનલ સાયન્સ સેન્ટર રાજકોટને ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના નેજા હેઠળ કાર્યરત Gujarat Council on Science and Technology દ્વારા વિકસાવવામાં આવ્યું છે. અત્યારે ગુજરાતની અંદર આવા 4 રિજનલ સાયન્સ સેન્ટરો વિકસાવવામાં આવ્યા છે અને એ ચારે ચાર 2022થી કાર્યરત થઈ ગયા છે. એમાંનું રિજનલ સાયન્સ સેન્ટર રાજકોટ કે જ્યાં અત્યારે આપણે ઊભા છીએ, અને એ સિવાય બીજા 3 રિજનલ સાયન્સ સેન્ટર એક ભાવનગરમાં, એક પાટણ અને એક ભુજની અંદર આવેલા છે. અને આ ચારે ચાર રિજનલ સાયન્સ સેન્ટર છે એ આર્કિટેક્ચરલી અને કન્ટેન્ટ વાઇઝ ટોટલી ડિફરન્ટ છે. એટલે કોઈપણ વ્યક્તિ આ ચારે ચાર રિજનલ સાયન્સ સેન્ટરની મુલાકાત લે તો દરેક જગ્યાએ એમને અલગ જ અનુભવ મળે.
રીજીયોનલ સાયન્સ સેન્ટર રાજકોટની અંદર અલગ અલગ થીમ આધારિત 6 સાયન્સની ગેલેરીઓ આવેલી છે.
આ ગેલેરી છે નોબેલ પ્રાઇઝ ફોર ફિઝિક્સ, એટલે કે ભૌતિક વિજ્ઞાન ક્ષેત્રમાં જે કોઈ પણ વૈજ્ઞાનિકને નોબેલ પારિતોષિક આપવામાં આવેલો છે તે વૈજ્ઞાનિકો વિશેની અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તેમજ સન 1901થી લઈને 2023 સુધીમાં જે કોઈ પણ વૈજ્ઞાનિકે વચ્ચે મોટી થિયરીઝ આપેલી હોય એ પણ અહીં આપણે પ્રદર્શિત કરવામાં આવેલી છે.
રાજકોટ જેમ કે આપણે એન્જિનિયરિંગ ક્ષમતા માટે વિશ્વમાં જાણીતું છે, તો એના પરથી પ્રેરણા લઈ અને મશીન એન્જિનિયરિંગ ગેલેરી, એ સિવાય જેમ કે મોરબી અને થાન જે ડિસ્ટ્રિક્ટ છે આપણા સૌરાષ્ટ્રના, એ સિરામિક ઇન્ડસ્ટ્રી માટે જગવિખ્યાત છે, તો એમાંથી પ્રેરણા લઈ અને સિરામિક અને ગ્લાસ ગેલેરી.
સિરામિકના જોયા કે ઘણા બધા પ્રકાર છે, એવી જ રીતે ગ્લાસના પણ પ્રકાર છે, જેમાં ત્રણ પ્રકાર આપેલા છે. પ્લેન ગ્લાસના છે, બોરોસિલિકેટ ગ્લાસ છે એ જે પ્રયોગશાળાઓ હોય છે, લેબોરેટરીઝ.
લેટેસ્ટ ટેકનોલોજી, આપણે આપણું જેને ભવિષ્ય કહી શકીએ એવી રોબોટિક્સ ટેકનોલોજી, એઆઈ જેને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ દર્શાવતી રોબોટિક્સ ગેલેરી. એ સિવાય આપણા રોજિંદા જીવનની અંદર આપણે જેટલા પણ સાધનોનો ઉપયોગ કરીએ છીએ, જેમ કે મોબાઈલ, કેમેરા, લાઇટ, એ બધાય પાછળ શું વિજ્ઞાન છે એ સમજાવતી how stuff work gallery.
નું નામ છે how stuff works gallery. શું મિનિંગ થાય એનો? હાવ એટલે કેમ, બરાબર? સ્ટફ એટલે સાધન ને કામ કેવી રીતે કરે છે. એટલે કે રોજબરોજના કામમાં જે કાંઈ પણ વસ્તુઓને આપણે ઉપયોગમાં લઈએ છીએ, જેમ કે ટીવી છે, મોબાઈલ, ફેન, બલ્બ અથવા તો રેફ્રિજરેટર, ક્લોક છે, લોક છે, બધી જ વસ્તુઓને આપણે રોજબરોજના કામમાં ઉપયોગમાં લઈએ છીએ. બટ એ કામ કેવી રીતે કરે છે, અંદરની રચનાઓ શું હોય છે, એ બધી આપને ખ્યાલ હોતો નથી. તો લાઇટ શું કામ કરે છે? અજવાળું આપવાનું કામ કરે છે. તો લાઇટ છે એ ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયન્ટ એનર્જી છે. ઓકે, જ્યારે પણ એ આપણી આંખની સામે આવે છે તો ડાયરેક્ટ નથી આવતી, પહેલાં કોઈ પણ જગ્યાએ અથડાય છે, રિફ્લેક્ટ થાય છે અને પછી આપણી આંખમાં આવે છે, બરાબર? આજે શું છે? 31 ડિસેમ્બર છે. તો ત્યારે એમને 31 ડિસેમ્બરના રોજ આ લેમ્પ છે પબ્લિકની સામે મૂકેલો હતો કે હવે લેમ્પ જેવી કાંઈ પણ વસ્તુ છે વર્લ્ડમાં એક્ઝિસ્ટ કરે છે, જેના માધ્યમથી તમે પ્રકાશ રહિત વાતાવરણ મેળવી શકો છો.
અને આપણી પૃથ્વી માંથી ના જન્મથી લઈ અને છઠ્ઠા મહાવિનાશ જેના આપણે અત્યારે મધ્યમાં ઊભા છીએ ત્યાં સુધીની માહિતી આપતી લાઈફ સાયન્સ ગેલેરી.
અહીંયા આપણું સૂર્યમંડળ બતાવ્યું છે. અહીંયાથી આગળનો વિભાગ છે આખો સ્પેસનો છે કે સ્પેસમાં લાઈફ પોસિબલ છે કે નથી. તો પૃથ્વીથી 400થી લઈને 450 કિલોમીટર દૂર છે એ નાસા ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન મૂકેલું છે, તો હવામાં તરતું મૂક્યું છે. તો વૈજ્ઞાનિકો જે પોતાનું કામ કરવા માટે અહીંયા જાય છે, ફરીથી પૃથ્વી પર છે આવી જાય છે. તો આ રીતનું અવકાશમાં જીવન પોસિબલ બન્યું છે, પણ બીજા ગ્રહો પર હજુ જીવન પોસિબલ બન્યું નથી. કે આપણે સૂર્યમંડળ કહીએ છીએ, સૂર્યમંડળમાં છે પહેલાં 9 ગ્રહો હતા, પણ હમણાં છે 2006 પછી એક ગ્રહની માન્યતા જે રદ કરેલી છે એ આપણે જોઈએ છે પ્લુટો. કે પહેલાં પ્લુટોને ગ્રહ તરીકે ગણતા, આજે પ્લુટો જે ગ્રહ તરીકે ગણતા નથી, કે એને લઘુ ગ્રહ જાહેર કરેલો છે, નાનો ગ્રહ જાહેર કર્યો છે. તો એ 8 ગ્રહોમાંથી સૌથી મોટો ગ્રહ છે એ ગુરુ છે. સૌથી નાનો ગ્રહ પહેલાં પ્લુટો હતો, આજે સૌથી નાનો ગ્રહ છે એ મર્ક્યુરી છે, બુધ.
આપણી પૃથ્વી એ ત્રીજા નંબર ઉપર આવે છે કે પહેલું, બીજું ને ત્રીજું, કે અહીંયા હેબિટેબલ ઝોન છે, કે પૃથ્વી એવી જગ્યાએ છે કે ગરમી પણ નથી અને ઠંડી પણ નથી, આપણે હેબિટેબલ ઝોન કહીએ છીએ. તો હેબિટેબલ ઝોન હોવાને કારણે જ પૃથ્વી પર જીવન પોસિબલ બન્યું છે.
આ સેન્ટરની અંદર આ સિવાય અલગ અલગ એક્સપિરિયન્સ ઝોન્સ પણ આવેલા છે. એ એક્સપિરિયન્સ ઝોન્સ જે છે એ લેટેસ્ટ ટેકનોલોજી જેવી કે augmented reality, virtual reality, 3D holography અને 4D technology ઉપર આધારિત બધા અલગ અલગ એક્સપિરિયન્સ છે.
આપણી પાસે 3D hologram gallery છે અહીંયા. એની અંદર અલગ અલગ એડવેન્ચર છે. એમાંનો પહેલો એડવેન્ચર છે સર, ડાયનોસર એડવેન્ચર. આ એડવેન્ચરમાં સર અમે છે ને ગ્લાસીસ કનેક્ટ કરી અને બાળકોને પહેરાવી દેવાના અને બાળકો બધા 360 સુધી બધી બાજુ જોઈ શકે. એમાં એને અલગ અલગ જાતના ડાયનોસર એડવેન્ચરનો લાભ મળશે સર. સ્નો માઉન્ટેનની અંદર આપણે છે ને સર 6-7 ફૂટનો એક બ્રિજ બનાવ્યો છે. એ બ્રિજ કઈ રીતે હલે એવો છે. આપણે તમને વીઆરવાળા તમને ગ્લાસ પહેરાવી દેવાના આવશે, એટલે એ બ્રિજ તમને ગ્લાસમાં ઓરિજિનલ દેખાશે આખો.
આ એક્સપિરિયન્સ અલાવા અહીંયા 3 વર્કશોપ્સ પણ આવેલા છે, જેને અમે અવારનવાર મુલાકાતીઓ અને વિદ્યાર્થીઓ માટે અમે અલગ અલગ વર્કશોપ કરાવીએ છીએ. એ સિવાય દરેક ગેલેરીની અંદર અમારા દ્વારા હેન્ડ્સ ઓન એક્સપિરિયન્સ પણ કરાવવામાં આવે છે, જેમ કે drone flying.
Yes, very good. કે ડાયાગોનલી હવે આવશે. અત્યાર સુધી આપણે સાઈડ બાય સાઈડ હતા, હવે ડાયાગોનલી. કે જો હું એન્ટી ક્લોકવાઇઝ ફેરવું છે તો આ બેને ફેરવીશ એટલે એન્ટી ક્લોકવાઇઝ રોટેટ થશે. આપણે જે સિનેમેટિક શોટ હોય છે વિડીયો શૂટિંગના બધા પ્રી વેડિંગના એના, ત્યારે સિનેમેટિક શોટ લેવા માટે એની એક્સિસ ઉપર જ રોટેટ કરવામાં આવે છે, ત્યારે ડાયાગોનલી બે છે એ ફેન મુવમેન્ટ કરશે. આ સિવાય ઘણા બધા સેન્સર હોય છે, જેમ કે સરે કીધું કે જો કંટ્રોલ બહાર જાય, રેન્જ બહાર જાય તો ઇમરજન્સી લેન્ડિંગ છે. પણ એને કેમ ખબર પડે કે કંટ્રોલની બહાર ગયું? અને સરે રેન્જ કીધી કે 1000 મીટર એટલે કે 1 કિલોમીટરની રેન્જ છે, પણ ક્યાંથી? હું અહીંથી ઉડાડું તો 1 કિલોમીટર અલગ થાય, ટેરેસમાંથી ઉડાડું તો 1 કિલોમીટર અલગ થાય. તો એ જજ કેમ કરે કે 1 કિલોમીટર ક્યાંથી સ્ટાર્ટ થયું? તો એના માટે ઘણા બધા સેન્સર છે. એમાં સૌથી પહેલું કીધું ઇમરજન્સી લેન્ડિંગ. કાંઈ બી માલ ફંક્શન થાય, એકાદી મોટર બંધ થઈ ગઈ અથવા તો રેન્જની બહાર વયું ગયું, તો ડ્રોન પાસે એટલો બેકઅપ પાવર હશે કે જે બી જગ્યાએ છે ત્યાં સેફલી લો સ્પીડમાં લેન્ડ કરી દેશે. એ પાણી હોય, જમીન હોય, ગમે તે વસ્તુ હોય ત્યાં લેન્ડ કરી દેશે સિમ્પલી. આ ન હોય તો શું થાય કે કદાચ હું 1 કિલોમીટર ઉપર ઉડાડું છું, એક મોટર બંધ થઈ ગઈ, malfunction, drone direct gravity fall કરશે. આ ડ્રોન સસ્તું છે, પણ ઘણા બધા ડ્રોન એવા કે લાખ લાખ 1.5 લાખ રૂપિયાના હોય, એ ગ્રેવિટી ફોલ કરે એટલે ડેમેજ થઈ શકે. એની સેફ્ટી માટે આ ટાઈપનું એન્ટી ગ્રેવિટીવાળું ઇમરજન્સી લેન્ડિંગ છે. બીજી વસ્તુ આપણે બધા જોયું છે કે ડ્રોન શૂટિંગ કરે પણ વચ્ચે ક્યાંય વાયર નથી. ડ્રોનના કેમેરામાં જે છે આપણને નીચે ટેબ્લેટમાં દેખાતું હોય, તો ઓડિયો વિડીયો જે ટ્રાન્સફર કરવા માટે એવી સેન્સર હોય. આમાં ટ્રાન્સમીટર હોય, આપણી પાસે રિસીવર છે મોબાઈલ, એમાં રિસીવરના સેન્સર આવે. એ જ રીતના હાઇટની વાત કરી મેં, અહીંથી 1 કિલોમીટર કાઉન્ટ કરવું, ત્યાંથી 1 કિલોમીટર કાઉન્ટ કરવું, એ હાઇટ સેન્સર હોય કે ડ્રોનના પ્રોપેલર જે પ્લેનમાંથી સ્ટાર્ટ થશે ત્યાંથી તે હાઇટ કાઉન્ટ કરશે. ફોર એક્ઝામ્પલ અહીંથી રાખીને ડ્રોન સ્ટાર્ટ કરવું ને તો એને એઝ અ ગ્રાઉન્ડ ઝીરો લેશે.
એ સિવાય સાયન્ટિફિક એક્સપેરિમેન્ટ્સ અને રોજિંદા જીવનમાં વિજ્ઞાન કેવી રીતે સ્પર્શે છે એ સમજાવવા માટે અમે અલગ અલગ અનુભવો, કાર્યક્રમોનું પણ આયોજન કરીએ છીએ. આ કાર્યક્રમો અને આ સાયન્સ સેન્ટર બનાવવા પાછળનો સરકારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સામાન્ય લોકો અને વિદ્યાર્થીઓની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે જાગૃતિ ફેલાય. આ સિવાય લોકોની અંદર રિસર્ચ એપ્ટિટ્યૂડ એટલે કે જેને સંશોધનાત્મક વૃત્તિ કહીએ છીએ એ કેળવાય અને લોકો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી વિચારતા થાય એવી રીતે, અને ટેકનોલોજી અત્યારે જે વર્લ્ડની અંદર જે લેટેસ્ટ ટેકનોલોજીસ છે એનાથી તાદશ થાય એ આશયથી આ આખી બધી સ્ટેટ ઓફ આર્ટ ગેલેરીઓ વિકસાવવામાં આવી છે. તો આજના સમયની અંદર 20 રૂપિયાની અંદર શું મળે? તો 20 રૂપિયાની અંદર સાયન્સ સેન્ટરની અંદર કોઈપણ વ્યક્તિ આટલી બધી પ્રવૃત્તિઓ અને ગેલેરીઓનું આટલું નોલેજ પણ હાસિલ કરી શકે છે.
અત્યાર સુધી તમે જે વિડીયો જોઈ રહ્યા હતા એ 31 ડિસેમ્બરના શૂટ થયો હતો અને આજે હું ફરીથી આવી ગયો છું, એટલે કે 4 જાન્યુઆરીના દિવસે હું ફરીથી રીજનલ સાયન્સ સેન્ટર આવી ગયો છું એક ખાસ કાર્યક્રમ જે છે એ ડોક્યુમેન્ટ કરવા માટે. 4 January 1809, કુપરે, ફ્રાન્સ, જ્યાં લુઈ બ્રેલનો જન્મ થયો. બાળપણમાં એમના પિતાની દુકાનમાં એક દુર્ઘટનાને કારણે એમની આંખોમાં ઇન્ફેક્શન થયું અને તેઓ અંધ બની ગયા. છતાં હાર ન માનતા 15 વર્ષની વયે લુઈ બ્રેલે એક અનોખા કોડ સિસ્ટમની શોધ કરી, જેના દ્વારા કોઈપણ અંધ વ્યક્તિ કોઈપણ ભાષાને લખી અને વાંચી શકે છે. આ કોડ સિસ્ટમનું નામ બ્રેલ રાખવામાં આવ્યું અને આજે તે આખા વિશ્વમાં દ્રષ્ટિહીન લોકો માટે એક મહત્વપૂર્ણ સાધન તરીકે ઉપયોગમાં લેવાય છે. લુઈ બ્રેલને શ્રદ્ધાંજલિ રૂપે 4 જાન્યુઆરીએ દર વર્ષે વર્લ્ડ Braille Day તરીકે ઉજવવામાં આવે છે અને આજે રિજનલ સાયન્સ સેન્ટરમાં રાજકોટ સ્થિત શ્રી વીડી પારેખ અંધ મહિલા વિકાસ ગૃહના આચાર્ય અને અમુક છાત્રાઓ સાથે વર્લ્ડ Braille Day ઉજવવામાં આવ્યો હતો.
આ ઇન્સ્ટિટ્યૂટનું નામ શ્રી વીડી પારેખ અંધ મહિલા વિકાસ ગૃહ છે. 18 જૂન અને 1953થી આ સંસ્થાની શરૂઆત થઈ છે. હું હિમરેશા રાયચુરા અહીંયા 2002ની સાલથી ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકેની મારી ફરજ બજાવું છું. હાલમાં હું આચાર્ય તરીકેની ભૂમિકા બજાવું છું. સંસ્થામાં 96 દીકરીઓ છે. સંસ્થામાં 1થી 8 ધોરણનું પ્રાઇમરી એજ્યુકેશન, 9 to 12 અને કોલેજ ગોઈંગના સ્ટુડન્ટ્સ પણ રહે છે. મ્યુઝિકમાં વિશારદ સુધીનું એજ્યુકેશન એ લોકોને સંસ્થામાં જ આપવામાં આવે છે. 9 સ્ટાન્ડર્ડથી ઉપર એ લોકો મેઇન સ્ટ્રીમના બાળકોની સાથે જ સ્ટડી કરવા માટે જાય છે અને રાઇટર થ્રુ એક્ઝામ આપવાની હોય છે. આ રીતે એની નો અભ્યાસ છે એ બધો કન્ટિન્યુ આપણી જેમ જ હોય છે. આપણે જે બધા સબ્જેક્ટ ભણીએ છીએ એ જ બધા વિષયો એ લોકો પણ ભણે છે. Gujarati, Hindi, maths, science, English, social study બધું જ એ લોકોએ ભણવાનું હોય છે. ચિત્રો દોરવા અને રંગો પૂરવા એ નથી કરી શકતા, પણ રમત ગમત, રાસ ગરબા, ડાન્સ બધું જ એ લોકો કરે છે અને બધું જ માણે છે. વર્ષમાં 1થી 2 વખત પિકનિકનું આયોજન થાય છે સંસ્થા દ્વારા.
એક મોટો પ્રવાસ હોય, એકાદ વખત ગામની અંદર હોટેલમાં જઈએ, બાળકો મૂવી જોવા જાય, બધી જ એક્ટિવિટીઝ સંસ્થામાં રહી અને કરાવવામાં આવે છે. આપણે જેમ સ્માર્ટફોનનો યુઝ કરીએ છીએ એમ એ લોકો પણ યુઝ કરે છે, સારું કાર્ય કરે છે, ખૂબ જ મહેનત કરે છે અને ખૂબ પ્રગતિ કરે છે અને સરકારી નોકરીઓ પણ મેળવે છે, જેમાં શિક્ષક તરીકેની, કોલેજમાં લેક્ચરર તરીકેની જોબ અને બેંકમાં પણ બહેનોએ જોબ મેળવેલી છે. લગભગ છેલ્લા 5એક વર્ષમાં જ કહું તો 20 બહેનોએ સરકારી નોકરીઓ મેળવેલી છે.
સાચું હતું મેડમ?
અત્યારે રાજકોટમાં જ 3-4 બહેનો બેંકમાં નોકરી કરે છે. જુનાગઢમાં બાઉદીન કોલેજમાં એક પ્રાધ્યાપક તરીકે નોકરી કરે છે. કચ્છ જિલ્લામાં પણ એક બેન નોકરી કરે છે શિક્ષકની. એમ બધા અલગ અલગ જિલ્લાઓમાં મળેલી હોય છે.
આપણે આગળ એક અન્ય મહત્વપૂર્ણ ચેલેન્જ વિશે પણ વાત કરીશું, એ છે આપણા પર્યાવરણનું સંકટ. ખાસ કરીને પ્લાસ્ટિક પ્રદૂષણ કેવી રીતે આપણી પૃથ્વી, પશુ પક્ષી અને માનવજાતિ માટે નુકસાનકારક છે એ વિશે આપણે ચેપ્ટર 5માં જાણીશું. પણ એ પહેલાં આપણે Chapter 4 તરફ આગળ વધીએ. શું તમે જાણો છો મિલેટ્સ એટલે શું?
અહીંયા શું છે તમને ખબર છે? આને શું કહેવાય? અનાજ કહેવાય. ઓકે. અને હું એમ કહું કે આ અનાજ નથી તો? આ અનાજ નથી, આને મિલેટ્સ કહેવાય અને આપણા ગુજરાતીમાં કહીએ તો જાડા ધાન્ય. ધાન્ય અનાજથી અલગ હોય છે. જેમ કે અનાજની અંદર ચોખા આવે, ઘઉં આવે છે, રાઈટ? એવી જ રીતે ધાન્ય છે એની અંદર આવે છે બાજરો, જવાર, રાગી, સામો, રાજગરો, કુટ્ટુ, ચેનો. એટલે આપણે ભારતની અંદર ટોટલ 10 પ્રકારના મિલેટ્સ છે, જેમાંના 3 મિલેટ્સ છે એ મેજર છે, બાકીના 7 મિલેટ છે એ માઇનોર મિલેટ છે. મેજર મિલેટ છે એની અંદર આવે છે બાજરો, જવાર અને રાગી, બરાબર? હવે આને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક જેમ કે યુએન છે ત્યાં યુનાઇટેડ સ્ટેટમાં એક પ્રસ્તાવ મૂકેલો હતો 2021ની અંદર કે આ જાડા ધાન્ય જે છે એને તમે પ્રમોટ કરો. તો એના માટે થઈને યુએનના વોટિંગ થયું હતું, જેમાં 72 જેટલા દેશોએ આ પ્રસ્તાવને મંજૂર કરવા માટે હા પાડી હતી.
ये मिलेट्स की भोजन में बहुत बड़ी भूमिका हो सकती है। आपको पता है कि भारत के कहने पर साल 2023 को इंटरनेशनल ईयर ऑफ मिलेट्स घोषित किया गया है। अपनी डाइट चार्ट में आप मिलेट्स को शामिल करेंगे तो ये भी आपको बेहतर स्वास्थ्य में मदद करेगा।
અને પછી આના વિશે થોડીક તમને બેઝિક માહિતી આપું તો જાડા ધાન્ય જે છે એ બહુ લાભકારી છે. તમે તમારા દાદા હોય તો એમને પૂછજો કે એમને એમની એજમાં શું ખાધું હતું, એમાં વધારે પડતા બાજરાના રોટલા અને જવારના રોટલા જ હશે. હા, અને અત્યારે જે છે એ આપણે અત્યારે પીઝા બહુ વધારે ખાઈ રહ્યા છીએ, ફાસ્ટ ફૂડ ખાઈ રહ્યા છીએ. ઇવન આપણે ઘરનું પણ ખાશું ને તો ઘરના ખાવામાં પણ આપણે રોટલી અને ભાતનો ઉપયોગ વધારે કરીએ છીએ, ચોખાનો ઉપયોગ. સો ચોખા અને ઘઉં એ બંનેમાં ગ્લુટેનની માત્રા વધારે હોય છે, જેના કારણે અત્યારે બીપી છે, હાર્ટ એટેક અત્યારે નાની ઉંમરમાં આવી રહ્યા છે અને ડાયાબિટીસ છે એ પણ બહુ નાની એજથી જ ચાલુ થઈ ગયું છે. તો એનું કારણ આ જ છે કે આપણે ભાત અને રોટલીનો વધારે પડતો ખોરાક લઈએ છીએ અને સૌથી વધારે કે મેંદો, પીઝા, બર્ગર તમે જે પણ ખાશો, હા, એ પણ આપણે એવું નથી કે ભાઈ રોજે તમે મિલેટ ખાઓ, પણ મિલેટને પણ એક ટાઈમ તો આખા દિવસમાં ખાવું જોઈએ, જેનાથી આપણી હેલ્થ જે છે એ સારી રહે. સો આપણા માટે બહુ ગર્વ જેવી બાબત છે કે આપણા જે વડાપ્રધાન છે એ આવી બધી વસ્તુઓને હાઇલાઇટ કરે છે, લોકોની સામે રાખે છે અને વિશ્વમાં એમની એવી જ ઈચ્છા છે કે વિશ્વની થાળીની અંદર, ભોજનની જે થાળી હોય એની અંદર મિલેટનો સમાવેશ થાય. તો એના માટે થઈને આપણી પાસે છે તો આપણે પણ અવેરનેસ રાખીએ અને આનો પણ ઉપયોગ કરીએ અને આપણે પણ આપણા ખોરાકની અંદર મિલેટ્સને લાવીએ, જેનાથી આપણે પણ હેલ્ધી રહી. Okay,
Thank you madam.
thank you. નમસ્તે, મારું નામ છે દીપ્તિ હરખાણી. હું અહીં રિજનલ સાયન્સ સેન્ટરની અંદર એઝ અ ટૂર ગાઈડ તરીકે કામ કરું છું. મારી પાસે પ્રોજેક્ટ છે મિશન લાઈફનો, કે જેનું ફૂલ ફોર્મ થાય છે લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટ. આ લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટની પહેલ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ 2022માં કરી હતી, 5 જૂનના વિશ્વ પર્યાવરણના દિવસે, કે આપણે આપણા પર્યાવરણને બચાવવું જોઈએ અને પર્યાવરણ અનુકૂળ જીવનશૈલી અપનાવવી જોઈએ, જેનાથી આપણને પણ ફાયદો છે અને પર્યાવરણને પણ ફાયદો છે. સો અમે અહીંયા રિજનલ સાયન્સ સેન્ટરની અંદર આ જ પહેલની ઉપર કામ કરીએ છીએ, જેમાં અમારી લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટને લગતી ઘણી બધી એક્ટિવિટીઝ છે અને એમાંની જ એક છે માટી ઉપર અમે વર્ક પણ કરીએ છીએ કે અત્યારે ભારતની અંદર ઘણા બધા સેવ સોઇલ ઉપર કામ કરે છે. અમે પણ અમારી પાસે અહીંયા એક સિરામિક એન્ડ ગ્લાસ ગેલેરી છે કે જેની અંદર અમે માટી વિશે લોકોને માહિતી આપીએ છીએ કે માટી કેટલા પ્રકારની હોય છે ને એ માટીમાંથી કઈ કઈ વસ્તુઓ બને છે. એવી જ રીતે અહીં એક નોર્મલ બેઝ ઉપર કે જે સ્ટુડન્ટ્સ આવે છે એ લોકોને માટી વિશે ખબર પડે. બધા લોકોને એવું જ લાગે છે કે માટી એક જ પ્રકારની હોય, વધીને બે પ્રકારની હોય, પણ અમે નોર્મલી જે માટી છે અહીંયા દેખાડ્યું છે કે ભારતની અંદર ટોટલ 8 પ્રકારની માટીઓ આવેલી છે. એ 8 પ્રકારમાં પણ 4 પ્રકાર છે, જેમાં છે રેતવાળી માટી, બીજી છે ગાદ માટી, ત્રીજી છે ચીકણી માટી અને ચોથી છે બુલઈ માટી. જેમ માણસનું શરીર છે એ માટીથી બનેલું હોય છે, એવી જ રીતે માણસને જીવવા માટે પણ માટીની જરૂર પડે છે. એટલે કે આપણે જે ખોરાક લઈએ છીએ એ પણ માટીમાંથી જ ઉગીને આવે છે. અને અત્યારનું આપણી લાઈફસ્ટાઈલ જોતાં આપણે પ્રદૂષણ એટલું ફેલાવીએ છીએ, જેમ કે પ્લાસ્ટિક.
છેલ્લા 5 વર્ષમાં પ્લાસ્ટિકનું ઉત્પાદન અહીંયા બતાવેલું છે કે 583 મિલિયન ટન જેટલું છેલ્લા 5 વર્ષમાં પ્લાસ્ટિકનું ઉત્પાદન થયું છે. અને આપણે હમણાં થોડા સમય પહેલાં લોકડાઉનને ફેસ કરેલો, તો લોકડાઉનમાં 3 ગણો જે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ વધી ગયો છે. તો આ બધું પ્લાસ્ટિક ઇવન જાય છે ક્યાં? તો એ બધી માહિતી તમને બતાવવા માંગુ છું કે આપણે જુઓ કે દર વર્ષે બબલ રેપનું ઉત્પાદન કેટલું થાય છે. તો આપણી પૃથ્વી અને ચંદ્ર સુધીનું જેટલું ડિસ્ટન્સ છે એટલું ડિસ્ટન્સ કવર કરી શકે એટલું દર વર્ષે બબલ રેપનું ઉત્પાદન કરવામાં આવે છે. અને આજે કદાચ જો આમ ચાલુ રહ્યું તો અહીંયા આખું ફ્યુચર બતાવે છે કે 2050 સુધીમાં દરિયામાં જેટલા સજીવો છે એનું વજન છે એનાથી વધારે વજનનું પ્લાસ્ટિક વધી જશે દરિયાની અંદર. કે જેટલા સજીવો નથી એનાથી વધારે વજનનું પ્લાસ્ટિક અત્યારે દરિયાની અંદર ઠલવાતું જાય છે. તો 2050 સુધીનો આંકડો બતાવેલો છે. ઇવન અત્યારે આપણે મિલ્કી વે ગેલેક્સી જોઈએ છે કે એમાં જેટલા તારાઓ નથી એનાથી વધારે છે એ પ્લાસ્ટિક છે એ જોવા મળે છે. અને ઇવન એ જે પ્લાસ્ટિકનો ઉપયોગ એટલો બધો વધી ગયો છે તો અહીંયાથી આપણે અવેર થવાની એક બાબત છે. આવો ચાલો બીજું જોઈએ. આપણે કોઈ પણ ઇકોસિસ્ટમ જોઈએ છે કે ઇકોસિસ્ટમના પોતાની એક આહાર શૃંખલા હોય છે કે ઘાસને ખાવાવાળા ગ્રાસ હોપર હશે, ગ્રાસ હોપરને ખાવાવાળા ઉંદર હશે, ઉંદરને ખાવાવાળો સાપ હશે, સાપને ખાવાવાળી ચમડી હશે. તો આ રીતની એક છે આહાર શૃંખલા જે પૂરી થતી હોય છે. પણ એવી જ આહાર શૃંખલા અત્યારે પ્લાસ્ટિકની બની ગઈ છે કે જે આપણે આહાર લઈએ છીએ એમાં શું એમાં પ્લાસ્ટિક છે? તો એ આખી આહાર શૃંખલાને અહીંયા બતાવેલી છે કે જે આપણે પ્લાસ્ટિક જે યુઝ કરીએ છીએ, પ્લાસ્ટિક બધું જઈને કે ડીકમ્પોઝ થાય છે. ડીકમ્પોઝ થયેલું જે પ્લાસ્ટિક જે પાણીમાં ઉતરે છે એ જ પાણી જે પાકને મળે છે, એ પાકને આપણે ખાઈએ છીએ, એ પ્લાસ્ટિક આપણા અંદર આવે છે માઇક્રો પ્લાસ્ટિક બનીને. હવે એ જુઓ તમે, એ પ્લાસ્ટિક માઇક્રો પ્લાસ્ટિક જે કોઈ માછલી ખાય છે, એ માછલીને ખાવાવાળા કોઈ કે ને માછલી આપણે ખાઈએ તો આ બધું આપણે ફરીથી આપણે સુધી પહોંચે છે. તો આખી આહાર શૃંખલા બતાવી છે પ્લાસ્ટિકની એક આહાર શૃંખલા. અને ઉપર બતાવ્યું છે કે દર વર્ષે 10 લાખ દરિયાઈ સજીવોનું મૃત્યુ થાય છે પ્લાસ્ટિકના લીધે. તો એ કાચબો તમને પ્રશ્ન પૂછે છે કે અમે તો પ્લાસ્ટિકથી મર્યા, તમે તો આખું અહીંયા આખી ડિસ્પ્લે બતાવેલી છે. ઇવન અહીંયા જુઓ કે એ પ્લાસ્ટિકનું છે એ લાઈફ સાયકલ બતાવેલી છે કે પ્લાસ્ટિકનું વિઘટન થતાં કેટલો સમય લાગે છે. કે કોઈ પણ સિંગલ યુઝ પ્લાસ્ટિકનું જબલું આપણે યુઝ કરીએ છીએ તો એને વિઘટન થતાં 20 વર્ષ લાગે છે. એ રીતે કોઈ પણ પ્લાસ્ટિકનો કપ છે તો એને વિઘટન થતાં 30 વર્ષ લાગે છે. કોઈ સ્ટ્રો છે પ્લાસ્ટિકની, સ્ટ્રોને વિઘટન થતાં 200 વર્ષ લાગે છે. એ રીતે તમે જુઓ કે 450, 500, 500થી 600 વર્ષ એ પ્લાસ્ટિકને ડિકમ્પોઝ થતાં લાગે છે. તો એનું ડિકમ્પોઝિશન લાઈફ સાયકલ બતાવેલી છે. અને આપણે વ્હીકલ ચલાવીએ છીએ તો એમાં પણ તમને એક નવાઈ લાગશે કે ટાયરમાં પણ પ્લાસ્ટિક હોય છે, કે પ્લાસ્ટિકના કણો ધૂળના ડસ્ટ પાર્ટિકલ સાથે પ્લાસ્ટિકના કણો પણ ઉડે છે. તો આ તો આપણું પ્લાસ્ટિક જે આપણે ડેલી લાઈફમાં વધારે યુઝ કરતા જઈએ છીએ. તો એક અવેર થવાની બાબત છે, પ્લાસ્ટિકને આપણે ઓછો ઉપયોગ કરીએ, કારણ કે આપણું ફેંકેલું પ્લાસ્ટિક ક્યાં જાય છે કોઈને નથી ખબર. ઇવન ડમ્પિંગ થતું હોય છે. સારી વાત છે કે આપણે ડસ્ટબિનમાં પ્લાસ્ટિક ફેંકીએ છીએ, એનું કંઈક ને કંઈક છે એ રિસાયકલ થતો હશે. તો આપણે અજાણતાથી કોઈ પ્લાસ્ટિક બીજે કંઈ ફેંકી દઈએ છીએ, કોઈ સજીવોના મુખમાં જાય છે, તો એનાથી અવેર થવાની એક બાબત છે.
તો આપણા ઘરમાં પ્લાસ્ટિકની બોટલ્સની સાથે ઝબલા પણ ઘણા બધા આવે છે. જેમ કે આપણે શાકભાજી લેવા જઈએ, ફળ ફ્રૂટ લેવા જઈએ છીએ કે કોઈ પણ વસ્તુ લેવા જઈએ છીએ તો એની સાથે આપણે ઝબલું લઈએ જ છીએ. નથી આપતા તો છતાં પણ આપણે સામેથી માંગીએ છીએ. પણ આ ઝબલું જે છે એ પણ એટલું જ હાર્મફુલ છે. જેમ કે આ ઝબલાની અંદર પછી આપણે પાછો કચરો ભરીને એ ડસ્ટબિનમાં નાખીએ છીએ અને એ ડસ્ટબિનમાંથી ગયેલો કચરો કે જેની અંદર ખાવા પીવાનો કોઈ સામાન ભરીએ છીએ તો એ મૂંગા જાનવરો હોય એ લોકોને નથી ખબર હોતું કે આ ખાવાની વસ્તુ નથી, એ પોતે એ ખાવાની વસ્તુ સમજીને એને આરોગી લે છે.
થોડા દિવસો પહેલા અમે સદભાવના એનિમલ હોસ્પિટલ વ્લોગ બનાવવા માટે ગયા હતા. ત્યાં પણ અમે એ જ વાત સાંભળી.
અત્યારે એક ગાય એવી છે, એના પેટની અંદર 150 કિલો પ્લાસ્ટિક છે, એ ખાઈ નથી શકતી. એનું ઓપરેશન અમે કાલે જ કરવાના છીએ, સમજ્યા? અંદરથી પ્લાસ્ટિક બધું કાઢી લઈ, સમજ્યા?
એટલે પ્લાસ્ટિક એને આવે એટલે બહાર જે કચરા બધું ખાતું હોય એમાં જ આવી જાય.
આ બધે કચરા ખાતું હોય, આ લઈને સાચવવાળા કોઈ નથી, પણ શું કરે, રખડું થઈ ગયા, રેડિયાર કહેવાય એને.
30થી 35 કિલો પ્લાસ્ટિક કાઢી ગયેલ છે શરીરમાં. રખડતા ઢોરમાં આવો પ્રશ્ન રહે જ પહેલેથી.
ઓકે, તો પ્લાસ્ટિકથી શું એની આયુષ્યમાં કે કંઈ ફરક પડી શકે આમાં?
ફરક પડી શકે, ખાઈ ન શકે પ્રોપર.
ઓકે, ખાઈ ન શકે.
અમુક સમય એવો છે કે જે મોઢામાં જ પાછું પ્લાસ્ટિક કાઢે, રિપીટ કરે બધું પ્લાસ્ટિક કોથળીઓ એવું બધું પાછું કાઢે.
ઓકે
અહીંયા આપણે જોઈ ગયેલા કેસ ઘણા એ લોકો.
ઓકે.
એના માટે થઈને આ પણ અમે એક અવેરનેસ ફેલાવીએ છીએ કે તમે આવી રીતના ઝબલા જે છે એમાંથી પણ તમે ક્રિએટિવ વસ્તુ બનાવી શકો છો. જેમ કે મારી પાસે આ પ્લાસ્ટિકની ઝબલું છે તો એ ઝબલામાંથી અમે આવી રીતનું પ્લાસ્ટિકનું ફ્લાવર બનાવ્યું છે. જ્યારે પણ આપ કોઈ પણ રિજનલ સાયન્સ સેન્ટરની મુલાકાતે આવો ત્યારે તમે તમારી સાથે પ્લાસ્ટિકના ઝબલા અને પ્લાસ્ટિકની બોટલ્સ અચૂક લઈને આવો. અમે તમારા જ હાથે આ રીતના ફ્લાવર્સ બનાવશું અને એક અમે કેમ્પેન સ્ટાર્ટ કર્યું છે કે 5 જૂન 2023થી વિશ્વ પર્યાવરણના દિવસથી કે આ રીતના પ્લાસ્ટિકના બોટલ્સ અને બેગ્સમાંથી ફ્લાવર બનાવીને અમારી રિજનલ સાયન્સ સેન્ટરની જે ગેબિયન વોલ છે ત્યાં અમે એ લોકોના જ જાતે લગાડશું અને એવી આશા પણ છે કે ભવિષ્યમાં આ કોઈ રેકોર્ડ પણ સર્જી શકે અને એક પર્યાવરણને આટલા પ્લાસ્ટિકમાંથી મુક્ત પણ કરી શકીએ.
મારું નામ છે બાંભણિયા સલમા. હું એઝ અ મારી પોસ્ટ અહીંયા છે as a receptionist, ground management અને ઓલ ઓવર મેનેજમેન્ટનું બધું મારા હાથમાં છે. તમે આ એક્ટિવિટી જોવો છો, આ એક ફીડબેક છે. જે આ બધા ફીડબેક તમે જોવો છો, આ બધા અહીંયા તમે જોઈ શકો છો નામ છે. આ બધા ફીડબેક છે ને નાના બાળકોએ લખ્યા છે. સ્કૂલમાંથી આવે છે એ લોકો, આખું સેન્ટર જોવે છે, ત્યારે સેન્ટરમાંથી કોને કયું ગમ્યું છે, કઈ ગેલેરી ગમી છે. પછી અમારે અહીંયા અલગ અલગ એક્ટિવિટી થતી હોય છે કે અવકાશની છે, પછી જેવી રીતે છે ડ્રોનનું છે, એ બધાનું ફીડબેક નાના બાળકો અહીંયાથી લખીને જાય છે. સ્ટુડન્ટની મેમરી છે આ બધી. એ લોકો જ્યારે સ્કૂલમાંથી આવે છે ને પછી ફેમિલી સાથે આવે છે ને, ત્યારે એ લોકોને જોઈને એ લોકો એટલા ખુશ થાય છે ને કે અમારું ફીડબેક અહીંયા ને અહીંયા છે. એટલા માટે આ કન્ટિન્યુ અમે લેવડાવીએ છીએ.
મારું નામ દીપક રાબડિયા, હું રાજકોટનો જ રહીશ છું અને આજે સન્ડેના એન્જોય માટે હું મારા ફેમિલી સાથે અહીંયા આવ્યો છું. અને આ રાજકોટ માટે એક ગોડ ગિફ્ટ સમાન કહેવાય કે જે રાજકોટના રહીશો છે એમને અહીંયા એક સાયન્સ સિટી તરીકે એક પ્લેસ એડિશનલ મળ્યું છે, જે ફેમિલી સાથે આવી અને સાયન્સને લગતું તમામ નોલેજ લઈ શકે છે. અહીંયા સાથે સાથે ફૂડ પણ એલોટ કરે છે એ લોકો. એકવાર તો અહીંયા ઓબ્વિયસલી મુલાકાત લેવા જેવી છે અહીંયા.
Thank you sir.
આ માધ્યમથી હું તમામ લોકોને અપીલ કરું છું કે રિજનલ સાયન્સ સેન્ટરની વધુને વધુ મુલાકાત લો અને અહીંયા જેટલી પણ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ થાય છે અને જેટલું પણ વિજ્ઞાન અને ટેકનોલોજી અહીંયા દર્શાવવામાં આવ્યું છે એની આપ વધુને વધુ ફાયદો લો.
આખો દિવસ અહીં વિતાવ્યા પછી પણ ઘરે જવાનું મન ના થાય એવી જગ્યા છે આ. ખૂબ મજા આવી, ઘણું બધું નવું જાણવા મળ્યું અને અહીંના મેનેજમેન્ટ સ્ટાફ અને ગાઈડ્સ વિશે વાત કહું તો વિઝિટર સાથે સારું વર્તન તો જોવા મળ્યું જ, અને એવું લાગ્યું કે એ લોકો જેન્યુઅનલી ઈચ્છતા હોય કે લોકોમાં સાયન્સ અને ટેકનોલોજી પ્રત્યે જાગૃતિ આવે. જો તમે અહીં એન્ડ સુધી વિડીયો જોઈ રહ્યા હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે વિડીયો કેવો લાગ્યો.